તો બીજી તરફ છાયા નગરપાલિકા ખાતે યોજાયેલ સામાન્ય સભામાં બે ઠરાવ વિરુદ્ધ રજૂઆત થઈ હતી, જેમાં પાલિકાના સદસ્ય જીવનભાઈ જુંગીએ બે મુદ્દાઓ અંગે લેખિતમાં વિરોધ વ્યક્ત કર્યો હતો. પોરબંદર છાયા નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વહીવટી મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે પાલિકાના સદસ્ય જીવનભાઈ જુંગી દ્વારા બગીચાઓ માટે 50 લાખની ગ્રાન્ટ ફાળવણી તેમજ મેળાના આયોજન માટે 1.5 કરોડ રૂપિયા ફાળવણી કરવા છતાં અમુક લોકમેળાના બિલ બાકી રહી જતા હોવાના આક્ષેપ કરી આ બંને મુદ્દાઓ અંગે લેખિતમાં વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું પોરબંદર નગરપાલિકાના કાઉન્સિલર છું. આજે અમારે જનરલ બોર્ડ હતી અને જનરલ બોર્ડની અંદર અમે જે 90 જેટલા જનરલ બોર્ડના મુદ્દા હતા એમાંથી મેં એક મુદ્દા નંબર 10માં મેં એમ કહેલું છે કે ભાઈ 50 લાખ રૂપિયા તમે ગાર્ડનના ફાળવ્યા છે, તો ગાર્ડનના જે ફાળવ્યા છે તો તેના ગાર્ડન વિભાગના રિપોર્ટના આધારે તો મારું એમ કહેવાનું હતું કે ભાઈ મને એનો રિપોર્ટનો મને એક નકલ આપો, જે ગાર્ડન રિપોર્ટ કમિટીના જે સુપરવાઇઝરે આપ્યો હોય એને એક આપો. કારણ કે 50 લાખ રૂપિયા, કરોડો રૂપિયા અત્યાર સુધીમાં ગયા વર્ષે ગાર્ડનમાં વપરાય છે, તો હવે શેના માટે 50 લાખ રૂપિયાની આવક છે? તો એની વિગત આપવામાં એ કહે છે કે અમે જોઈ લેશું. બીજો મુદ્દા નંબર 72 છે. 72માં એમ છે કે જન્માષ્ટમીનો લોકમેળો થવાનો છે, તો એમાં 1.5 કરોડ ફાળવવાની વાત છે અને એની મંજૂરી પણ આપી છે, કારણ કે બહુમતી છે મંજૂરી આપે. અને એમાં એમ પણ મુદ્દો એ છે કે એ લોકો કે ગયા વખતના બિલ બાકી, ગયા વર્ષે તમે દર વર્ષે આવક બતાવે છે નગરપાલિકાને, તો બિલ છે ને બાકી રહી, બિલ બાકી ન રહેવા જોઈએ ને, અને પાછા આવતા વર્ષે પાછા લઈ લેવાના, એટલે ચોખ્ખો વહીવટ નથી. એટલે મારી માંગણી એ છે કે બંને જે મુદ્દા નંબર 10 અને મુદ્દા નંબર 72ની જે કંઈ સુપરવાઇઝરની જે વિગત હોય, રિપોર્ટ હોય, એનો મને નકલ આપો. નકલમાં એ લોકો એમ કીધું કે ભાઈ આ વહીવટી મંજૂરી, તો પ્રમુખની જવાબદારી નથી. વહીવટદાર જે કંઈ આપે છે એ પ્રમુખ મંજૂરી માટે મૂકે છે, તો પ્રમુખની જવાબદારી નથી, એને આપવી જોઈએ. અને મારી એ જ માંગણી છે કે જો પારદર્શકતાથી જો કામ થાય, મારી આમાં લખેલું છે કે પારદર્શકતાથી કામ થાય, વહીવટી કામ છે એ પારદર્શકથી થાય એવી મારી માંગણી હતી. આમાં જો લોકોના પૈસા છે, ટેક્સના પૈસા છે, એનો સદુપયોગ ન થતો, એના ખિસ્સા ભરાઈ જતા હોય, એને ભ્રષ્ટાચાર થતો હોય, આ મુદ્દે મેં માંગણી કરી છે. તો મને આપે છે કે નથી આપે એ હું આગામી દિવસોમાં જોઈ લઈશ.
જીવનભાઈ જુંગીએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે ગત મેળા માટે પણ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને તે સમયે પાલિકાને મેળાની ખૂબ મોટી આવક પણ થઈ હતી, તેમ છતાં હજી કેટલાક બિલ ચૂકવવાના બાકી છે. Ashok Thanki, Gujarat news, Porbandar.